દીવમાં પાર્લામેન્ટની સ્ટેન્ડિંગ કમિટીના 8 સાંસદો આવતા તેમનું કરાયું સ્વાગત. પાર્લામેન્ટની સંસદીય સ્ટેન્ડિંગ કમિટીના 8 સાંસદો દીવ એરપોર્ટ ઉપર આવતા તેમનું સ્વાગત કરાયું. ત્યારબાદ સર્કિટ હાઉસે પણ સ્વાગત કરાયું. આ 8 સાંસદો શ્રીમતી કૃષ્ણાદેવી, શ્રીમતી ગેનીબેન ઠાકોર, શ્રીમતી રમીલાબેન બારા, મોહમ્મદ અબુ તાહેર ખાન, શ્રી ધર્મેન્દ્રસિંહ, શ્રી સુધાકરસિંહ, શ્રી બંસીલાલ ગુર્જર, શ્રી રામજીલાલ સુમન છે. હજુ 6 સાંસદો તારીખ 16 જાન્યુઆરી બપોર સુધી આવી પહોંચશે. આ standing committee agriculture, animal husbandry અને ફ્રૂટ પ્રોસેસિંગ વિભાગ સંભાળે છે. આ કમિટીના સાંસદો તારીખ 16 જાન્યુઆરીના રોજ બપોરે સર્કિટ હાઉસમાં બેઠક કરશે અને વણાકબારા ખાતે ફિશિંગ હાર્બર બનશે તે સ્થળની સાંજે વિઝિટ કરશે અને 17 જાન્યુઆરીના રોજ આ સંસદની કમિટી મુંબઈ જવા રવાના થશે.